પાટણમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી સામે પશુપાલકોએ વિરોધ તેમનો ઉગ્ર બન્યો છે અને મંજૂરી રદ થઈ હોવા છતાં પશુપાલકોએ મહાસંમેલન યોજ્યું. પાટણના ખાડિયા મેદાનમાં યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો જોડાયા. દૂધસાગર ડેરીમાંથી પ્રતિ લીટર દૂધના ભાવ સહિત વિવિધ મુદ્દાઓને લઈને તમામ પશુપાલકોએ એક સૂર મિલાવ્યા છે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી સામે પણ પશુપાલકોએ આક્ષેપ કર્યા છે કે તેમણે નિયમો વિરુદ્ધ જઈને લાગતા વળગતાઓની ડેરીમાં ભરતી કરી દીધી છે. પશુપાલકોએ દૂધના ભાવમાં પણ વધારો માંગ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે ડેરીમાંથી પ્રતિ લીટર દૂધના 40થી 50 રૂપિયા ભાવ મળે છે, જે ભાવ આજની મોંઘવારીને જોતા પોસાય તેવા નથી. આ ઉપરાંત સાગરદાણ, ખાણમાં ભેળસેળ, દૂધના પાવડરમાં કૌભાંડ સહિતના મુદ્દાઓને લઈને સંમેલનમાં ચર્ચા કરવામાં આવી હતી. પશુપાલકોની માંગ છે કે લીટર દીઠ દૂધનો ભાવ 90થી 100 રૂપિયા મળે, સાગરદાણની ગુણવત્તામાં સુધારો થાય. મહત્વનું છે કે અગાઉ હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકોનું સંમેલન યોજાયું હતું.
દૂધના પૈસા અમને ખાસ મળતા હે નહીં, અમારો ખર્ચો એમને મળતો નહીં.
વિનંતી કરું કે તેમનું ઉદ્બોધન કરશે.
ભેંસો પાછળ અમે મરીએ તો અમને કશું મળતું છે નહીં. ભેંસોનો અમારે જે ખાણ લાવવું હોય, અમારે કંઈ એના આજન વાસણ કંઈ એના લાવવું હોય તો અમને ખર્ચા પૂરા થતા નથી. 4થી 5 વાગે અમે ઉઠીએ ત્યારે ભેંસોનું પાલન થાય.
પહેલા બે હાથ ઊંચા કરી અને અહીંયાથી આહવાન કરવાનું છે કે દૂધસાગરના ડેરીના ચેમ્બરની મેમ્બર સુધી અવાજ સંભળાય.
ભેંસોને હાલે 60 રૂપિયા જ મળે છે લીટરે. અમારા 100 રૂપિયા મળવા જોવે તો અમને ખર્ચો પરવડે.
પશુપાલક એકતા.
પશુપાલકોની વેદના સાંભળવી અને પશુપાલકોની વેદના સરકાર સુધી પહોંચાડવી એ કામ કરવાનું અમારું પશુપાલકના જે અમે બનાવી છે કમિટી, એ કમિટીનું છે. એટલે અમે આ રીતે વેદના પશુપાલકોની ઠેક સરકાર સુધી પહોંચાડવાના છીએ અને સરકારશ્રી અમારું વાત નહીં હોંભળે તો અમે પણ વાત કરો છો.
મારું તો એટલું જ કહેવું છે કે હવે આ નિયામક મંડળ જે નવું અશોકભાઈની આગેવાનીમાં ચૂંટાઈને આવ્યું ને, એ હવે 5 વર્ષ પૂરો થવાની તૈયારી. આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં. અને આ ટૂંક સમયમાં હવે બધું ઊભું કર્યું છે, એ ચૂંટણી લક્ષી છે, બાકી કોઈ છે નહીં. પાવડર પ્લાન્ટને જે વખતમાં મંજૂરી લીધી, પાવડર પ્લાન્ટ બનાવો એટલે અશોકભાઈ ચૌધરી એકલાના હાથમાં હોતું નહીં, સરકારમાંથી મંજૂરી લેવી પડે છે, ફેડરેશનમાં આવડો મોટો ખર્ચો કરવો તો મંજૂરી લેવી પડે છે. અને નિયામક મંડળમાં સર્વસંમતિથી ઠરાવ થાય તો જ આપણે પાવડર પ્લાન્ટનું કામ ચાલુ કરી શકે. એટલે સાધારણ સભામાં લોકોને પણ મંજૂરી આપણે લેવી પડે.
પશુપાલકોની રેલી હતી એ એકચ્યુઅલી પશુપાલકો નહોતા, પણ 200 200 રૂપિયા આપી અને શ્રમજીવીમાંથી પબ્લિક ભેગી કરી હતી અને એ લોકો હતા. પશુપાલકમાં એક પણ વ્યક્તિ હતા નહીં. આ બધા આક્ષેપ ખોટા છે, પાયા વિહોણા છે.
દૂધસાગર ડેરીમાં જ્યાંથી અશોકભાઈનું શાસન આવ્યું ત્યારથી દૂધસાગરમાં જે પહેલાં 100 કરોડની આસપાસ નફો આપતો હતો, એનાથી 350, આ વખતે 337 કરોડ, એટલે ભાવ પણ પૂરતા મળે છે અને પબ્લિક અને પશુપાલકો પણ ખુશ છે.